નમસ્કાર મિત્રો, NJ Knowledge Hubમાં તમારું સ્વાગત છે. 1થી 5 જિલ્લા પસંદગી ત્રીજા તબક્કાનો બીજો દિવસ, તારીખ 8/7/2025. તો આજે 400 ઉમેદવારોમાંથી 377 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. તો આપણે કોષ્ટક સમજીએ તો ઓપનમાં 2766 કુલ સીટોમાંથી 2144 સીટો ભરાઈ ગઈ છે અને 622 સીટો બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો 678 સીટોમાંથી 383 સીટો ભરાઈ ગઈ છે અને 295 સીટો બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 502 સીટોમાંથી 473 સીટો ભરાઈ ગઈ છે અને 29 સીટો બાકી છે. એમ ટોટલ 5000માંથી 4051 સીટો ટોટલ ભરાઈ ગઈ છે અને 949 સીટો બાકી છે. તો દિવસ 2ની વાત કરીએ તો ઓપનમાં 114 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. એસટીમાં 220, જે અત્યાર સુધીમાં સૌથી વધુ છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 43 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. એમ ટોટલ 377 ઉમેદવારોએ જિલ્લા પસંદગી આજે કરી છે. હવે કાલે જોઈએ દિવસ 3ની અંદર કેટલા ઉમેદવારો આવે છે, કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે અને હવે કેટલી જગ્યાઓ બાકી રહે છે. આ કોષ્ટક જોતા એવું લાગી રહ્યું છે કે કાલે 300 જેવી સીટો બાકી રહેશે. મિત્રો, ચોથો રાઉન્ડ આવશે કે નહીં એના વિશે આપણે ચર્ચા કરીશું. તો જો 6 થી 8ની ભરતી પ્રક્રિયા ત્રીજા રાઉન્ડ પછી તરત જ આવી જાય છે અને 1થી 5માં જે ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે એ 6થી 8માં પણ એલિજિબલ છે અને 6થી 8માં એ લોકો લાગે છે તો એમની વધેલી જગ્યા ને ભરતી બોર્ડ ચોથા રાઉન્ડ તરીકે બતાવી શકે છે. TET1 અને TET2ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે મનોવિજ્ઞાન અને શિક્ષણને લગતા એમસીક્યુ પ્રશ્નોના વિડીયો Playlistમાં છે અને તેની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકમાંથી વિડીયો જોઈને તૈયારી શરૂ કરી શકો છો. આ ટાઈપના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.